તો આપણી જો ગામડેથી છે ને ટ્રેક્ટર એક નિર્ણય આવી ગઈ છે. ટ્રેક્ટર સામે જો પડી આપણી આઈસર, ને હજી આજે ભરવા પણ જવાના છે. મારે લગભગ નથી જવાનું, મજૂર ભરી દે અહીંયાથી. હજી એકાદી થઈ જાય, બે બે ટ્રેક્ટર હજી થાય. તો આ બધી આ હજી ઊભી કરવાની છે અને આ બધી પાંચસો ભેગી કરવાની. અત્યારે અડધી કલાક તો આપણે ખવડાવી દીધી છે. અત્યારે ભૂકો નાખી દીધી હું. આપણે આઈસર સામે પડી, આજ ભરવા જાય, કેમ કે આખા દીનો એક જ ફેરો થાય, બે ફેરા ના થઈ શકે, પલો લાંબો થઈ જાય. અને આજ ભૂકો પણ થોડોક માથે ચડાવવો જોઈએ, કેમ કે જગ્યા કરવી જોઈએ ને ઓઘા કરવા હાટું. તો આપણે જ બેહુન છોડીને કે ત્યારે ભૂકો ખાય બધા. ઈ ઓલી મોટી ખાઈ લીધું, અડધું પડતું ખાધું ને બાકી મારવામાં ઊભી રહી ગઈ. આપણે અહીંયા ખાતર ભેગું કરવાનું છે ને બીજું. હવે અહીંયા છે ને ઘડીક વાર ચક્કર મારવા લઈ જવાની છે. હા, ભૂકો પછી ખાવા દેવું, કેમ કે અત્યારે ખાય ને તો પાછી દસ વાગે આવશે ને એટલે પછી કાંઈ નહીં હોય ને ભાગદોડ કરશે, કાં ઓલા ખેતરમાં જશે. અહીંયા છે ને ઘડીક વાર ચક્કર મારી આવી. હાલો હાલતા કરી નાખી સીધી. લે આખડીની ખબર નથી પડતી થઈ ગઈ કે નથી થઈ, રામ ભરોસે છે. પાડો ભેગો હોય ને મને વાંધો એ વધારે કે બે થઈ ગઈ કે નથી થઈ કાંઈ ખબર નથી રહી, રામ ભરોસે થાય. બાકી જો હવે આમાં છે ને અડધી ખડેલા ઠાલા છે, અડધાને હવે ખબર પડે કે છે કે નથી હારે આવે. હી આપણે એ બધાને હાકી લીધા, હવે ચક્કર મારી આવે ઘડીક વાર ને સપોર્ટ કરતા રહેજો ને. પાડાને ભેગું જ રાખ્યું આજે, કેમ કે હમણાં ભાઈનો ફોન આવ્યો હતો કે બે લઈને આવી છે ભાઈ, અમે આમાં ઊભા છીએ કે બાપા હે ઈ કે કે વધારે દેખાતો નથી એટલે કે આમાં આમાં લઈ આવો ને. મેં ભાઈ હમણાં એ સાઈડે જ આવવાની હતી ભાઈ, કે હાઈવે રોડ રહ્યો ને વાંધો એ પડે. ભલે હું ચાલ હવે બે થાય કે ન થાય એ પછી એના માથે, નકર પછી આપણે એને ચીંધી દેવું આ રસ્તે સીધી ઘરે બાંધી જાય. અમુક બે થાકમાં હોય ને એટલે સીધી થઈ જાય, અમુક ના થાય. અને જેટલી ના ના થતી હોય ને એટલે આપણે વિડીયોમાં લઈએ, કેમ કે એ ભાઈ વહી ગયા પછી આપણે વીડિયો બનાવીએ. એ ભાઈ હોય તો એને બનાવવાનું. અમુક થઈ જાય એટલે તરત વહી જાય સીધા, ભેં ફરી ગઈ. એ કાયમી એક બે એક બે એક બે ચાલુ જ હોય. અમુક આરે હોય, અમુક ના હોય. આમ પહેલાં આવતી ઓછી હતી ભેહું, કેમ કે આપણે અહીંયા બાજુમાં એક ભાઈબંધ એની ભેહું લીધી લીધી ને પાડો રાખ્યો હતો, પણ એને જરાક લોચો પડી ગયો હરખેથી. ભેહું થઈ જતી ભાઈ, પૈસા કોઈ દેતા નતા. પછી ગામ વાળા બધાને ના પાડી દીધી કે ભાઈ હું હવે આજ પછી પાડો નહીં છોડું, તમે લઈ ના આવતા. કેમ કે એને પાડો બદલાવ્યો હતો, જાફરાબાદી લઈ આવ્યો. તો કે જાફરાબાદી છે ને મારે કે ચાકરી ફૂલ જોઈ, મારે ઘરની ભેહું આટલું જ રાખ્યો છે. તે પછી બધા હમણાં આવતા રહ્યા, અમારે ભેહું અમારે અહીંયા લઈ આવે ભેં ફરવા માટે. બાકી બીજું એક ગામનો આ જાખર ગામમાં હતો પાડો, એ પણ ભાઈ વાળો પૂરો થઈ ગયો એટલે વેચી નાખ્યો હતો. એને એ જ હાલતું હતું પૈસાનું જ, વાંધો એ હતો એને. એ લઈ આવ્યો પણ આજે ખડેલો લઈ આવ્યો હોય કે મારે કે ખા ગાભણા છે ખડેલા, તો કે મોટા પાડાને શું કરું રોગું. એ પાણી પીને હાલતી થાય બધી હવે. આપણે જો ભેહું લઈને નીકળી ગયા છીએ ચારો આટું ઘડી વાર રખડાવી દે ભાઈ, બે થાય કે ન થાય તો હવે ખબર નથી. બાકી પવન મસ્ત આવે અત્યારે. સપોર્ટ કરતા રહેજો તમે, વધારે પડતો સપોર્ટ કરો છો કે ગમે બે હિટ પર હોય એના પાસે સપોર્ટ થાય છે, બીજા વિડીયોમાં સપોર્ટ નથી કરતા. એ વિડીયો મારે વધારે હાલે, ટ્રેન્ડિંગમાં એ જ પકડી ગયા. એક વિડીયો લાખ માથે વટી ગયો છે. એ વિડીયો નહીં પણ બધા વિડીયોમાં સપોર્ટ કરી રહ્યો. જય માતાજી. આપણે બે હું રખડાવીએ અહીંયા. હમ હટ બ્રેક બાંધી પગ.
મૂકી દો, મૂકી દો, તમે મૂકી દો. ભેહુંમાં તો લઈ આવ્યા હતા પણ ભેં થઈ નથી તઈ. અત્યારે ઘરે બાંધી છે, હજી ઊભી નથી રહેતી, વાંધો એ પડે છે. ભેં સારી છે, હાઈટ નથી. ગયા વર્ષે કીધું હતું ભાઈને કે પેલા કહેતા વેચી નાખવી છે, પેલું બે તો ફેરીને થઈ, તો મેં કીધું બોલ દે કિંમત. મારે ભી મારની કિંમત મેં ભાઈ વધારે કરતો હતો, એંસી હજાર કિંમત કરીને બેઠો ખડેલાના, ફેરી હતી તરત. હું એંસી તો તું કે, મેં કીધું ભાઈ ચાલીસ હજાર નો દિયા ના, એટલું બધું દૂધ તો નથી, ચારક લીટર જેવું કરે. આપણે એને ના પાડી દીધી. પેલો બે તો ફેરી થઈ, આપણે જ પાડે ફેરી હતી. આમ બાંધેડું પહેરે ને જ્યાં ટકલી થઈ ગઈ, હા માથું ગહી ગહી એક વાર નથી વાળ દીધા. દૂધમાં રહેશે એ ગેરંટી આપણી. બેણ જોવું હોય ને આપણે દૂધમાં, હા આછી ચામડી હોવી જોઈએ. જો આછી ચામડી દૂધી છે, ચાર લીટર કરે પહેલાં વેતરમાં, ચારથી પાંચ લીટર. હજી ખોરાક રહે એટલે વાંધો ન આવે, હરખી ખોરાક નથી એને. બાકી આપણી ભેંસની ગેરંટી આપણે દઈ દઈ કે આને આટલું દૂધ કરે. ખડેલાનું તો પહેલું વેતરાનું વીમું જ હોય, ત્રણથી ચાર લીટરનું દૂધ હોય, હું દોઢ લીટર કરે આપણી ગોરી કરે એમ, બે લીટર કરતી આપણી પહેલાં વેતરમાં, બીજા વેતરે વધારે કરે એ ગેરંટી. બાકી બચ્ચા પાલટી બધી જો અહીંયા બેઠા. આ ભાઈ જાફરી ભેનો છે, આ હા વેચી નાખવાનો છે હવે. એક બીજો છે તો કૃષ્ણા પાસે ઊભો, એ બે દઈ દેવાના છે, પારવા દેવાના છે ગમીને, હાઈટ જ નથી પકડતા. બાકી જ પાડ્યું છે એ જ બધી રાખવાની છે, ને આ રાખવાનું છે હાવજને બચ્ચા પાલટી બધી. ઓલો પાડો છે એ ભાઈ મોડો દેવાનો. પાંચ પાડીઓ અવારની આવી છે, પાંચ નહીં પણ છ સાત છે, બે ભેહું ભેગી રખડે. આપણે જ્યાં સાંજે છે ને ભેહું નાખ્યો ભૂકો, ત્યારે દોવાઈ ગયા પછી છોડી છે. અડધી અહીંયા ખાય, અડધી અહીંયા ખાય. પાડાને નોખું નાખ્યું. હે એકબીજા મારો છે ધંધો જ નથી આનો.
આપણે જ્યાં સાંજે હે ને બેહું નાખ્યો ભૂકો, અત્યારે દવાઈ ગયા પછી છોડી છે. અડધી અહીંયા ખાય, અડધી અહીંયા ખાય. પાડા નોખું નાખ્યું. હે એકબીજા મારો છે ધંધો જ નથી આનો.